આંતરરાષ્ટ્રીય દસમા વિશ્વ યોગ દિવસની ઉજવણી નડાબેટ બોર્ડર ખાતે યોજાઈ. ઇતિહાસમાં પ્રથમવાર ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ પરના ઝીરો પોઈન્ટ નડાબેટ બનાસકાંઠાના નડાબેટમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ બીએસએફ જવાનો સાથે યોજાયો હતો. ગુજરાતમાં રાજ્યકક્ષાના વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં બનાસકાંઠાના નડાબેટ ખાતે કરવામાં આવી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બીએસએફના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓએ આપેલ અમૂલ્ય ભેટ. ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે આજના યુગમાં તણાવમુક્ત અને સરળ જીવનશૈલી માટે યોગ ઉત્તર કહેવાય છે. આશરે પાંચ હજાર વર્ષ પહેલાં પતંજલિ ઋષિ મુનિઓએ આપેલી યોગશાસ્ત્રનું સર્જન કર્યું, ત્યારથી યોગની પરંપરા ચાલી આવી છે. આ પ્રસંગે પૂર્વ સંસદ સભ્ય પરબતભાઈ, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, બનાસકાંઠા કલેક્ટર વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા તમામ મહાનુભાવો હાજર રહ્યા. રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.